Hey guys, good morning, welcome back to my new vlog. I hope કે આપ લોગ ઠીક હો કે ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે સાડા દસ અને મોર્નિંગ થઈ ગઈ છે મસ્ત ગુડ. સવાર સવારનો બ્રેકફાસ્ટ આજે હાવ અલગ બની રહ્યો છે. વઘારિયા કેટલા દિવસથી ખાધા નહોતા, તો વઘારિયા બની રહ્યા છે. ગુડ મોર્નિંગ, ઓલા ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તો મમ્મી જો સવારમાં આપણા નાસ્તાની તૈયારી કરે છે ને મમ્મી આપણે આમ પહેલાંના જમાનામાં જીતા હોત અને આમ રાજાશાહી હોત તો એમ કહેવું પડત ને કે માતૃશ્રી અમારે લીએ વઘારિયા બના દો.
એ તો પેલા હતું ને એવું રાજા રજવાડામાં.
હે, રાજા રજવાડામાં એવું હતું.
હા,
તો એક દી હું વિચારતો હતો એવું કે આખો દીમાં છે ને આપણે એવો વ્લોગ બનાવી, તો તમે કોમેન્ટ બોક્સમાં કહેજો કે એવો વ્લોગ જોવો છે કે નહીં. તો આપણે સવારથી કેમ આમ રાજાશાહી હોય, પિતાશ્રી, માતૃશ્રી, ભ્રાતા ને મહાભારતમાં કેમ બધું આવે એ રીતના આપણે ટ્રાય કરી.
હમ એમ જ હોય ને. એ તો રાજાશાહી તમારે ભોગવવી હોય ને તો તમારા મનમાં એમ રાખવાનું, હું રાજા છું એટલે રાજાશાહી કહેવાય એમ.
અરે એમ નથી કહેતો, એવો વ્લોગ બનાવશું આમ આપણે કોઈને કામ હોય ને, પપ્પાને કામ હોય ને તો આપણે એમ ત્યાં જઈને એમ કહેવાનું મહારાજ શ્રી આજે ઘરમાં તેલનો ડબ્બો ખૂટી ગયો છે તો લઈ આવો એમ.
હા,
તો પપ્પા પ્રધાનને બોલાવી કે જા પ્રધાન લઈ આવ એમ. એટલે એ પ્રધાન નથી આપણે તો, આપણે તો એકાબીજાને કહેવાનું એવું કાંઈક કરશું.
પ્રધાન નથી ને પણ.
ચાલો એ પ્લાન તમને કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં કહેજો.
હાલો.
અને કાલના બ્લોગમાં બહુ બધા લોકોની કોમેન્ટ આવી હતી કે સોનલે કુર્તી ક્યાંથી લીધી. તો કુર્તી સુરતમાં છે ને ઘરે ઘરે અત્યારે બધે મળે છે, એટલે ગમે ત્યાંથી લીધી છે. એમાં એવું છે કે જ્યાં તમે લીધી હોય ત્યાં ગોતો, એનો કોન્ટેક્ટ નંબર કે અમારું કાંઈ ન હોય. અમે કેવું હોય કે રોડ ઉપર નીકળ્યા જ્યાં અમને મજા આવે ત્યાંથી લઈ લેતા હોય. હજુ કેટલા દિવસ પછી આજ કાલે કાલે એક સબસ્ક્રાઈબરે કોમેન્ટ કરી, હમણાં સિંગ ઢોળાઈ જાત, કોમેન્ટ કરી કે તનિષ નામ રાખ્યું હોત ને તો સારું હતું. હવે નામ ફાઇનલ થઈ ગયું છે, તો હવે કાંઈ નામ ફરે એમ છે નહીં.
હા, હવે હું ફેર
દાખલોય નીકળી ગયો છે, કરે ફરત, હવે ક્યાંય ન ફરે એવું બધું છે.
હા
અને ગળામાં છે ને ચાંદા પડી ગયા હતા ને એ મને થોડાક હારા થઈ ગયા હોય ને એવું લાગે છે. ગળું બળતું નથી પણ ગળામાં હજી વ્હાઈટ સ્પોટ છે, શું કરવા છે એ કાંઈ ખબર નથી. અને ઘણા લોકોએ કોમેન્ટમાં, આપણા સબસ્ક્રાઈબર છે ને મમ્મી, એ ઘણા લોકો તો ડૉક્ટર છે અને એ ખબર હોય કે કઈ દવા આપી દેવી નહીં.
હા,
એટલે એક સબ હા એક સબસ્ક્રાઈબરે એમ કીધું હતું કે આ ટીકડી ત્રણ ચાર દી લઈ લો ને તો સારું થઈ જાય, પણ અમે એમનેમ ટીકડી કારે લેતો નથી, હું નથી લેતો,
એ ડોક્ટર હોય એટલે ખબર તો હોય જ ને.
નહીં, ડોક્ટર હોય તો લેવાય ને.
હું બતાવી આવું છું દવાખાને.
ડોક્ટર સાહેબ
પપ્પા જો બેહી ગયા છે સવાર સવારમાં કે કાંટો મારી આવ્યા અને બેહી ગયા છે. શું કહો તમે?
એમ નથી, જે આપણા સરપ્રાઈઝ હોય, ડોક્ટર હોય તો એ આપણે સલાહ સાચી જ આપતા હોય ને, તો એ ડોક્ટર કહેતા હોય ને તો એ આપણે લખી નખાય કાગળમાં, અને ત્યારે એ ટીકડી લઈને આપણે એનો સારું થઈ જાય આપણે.
હમ હા સાચું. હમ ડોક્ટર હોય તો લેવાય, બાકી બીજું એમને વાતું કરતા હોય તો ન લેવાય ને.
નહીં, એમનેમ ન લેવાય, એમનેમ ન લે, પણ ડોક્ટર આપણે સરપ્રાઈઝ હોય, કોઈ જોતા હોય આપણા વિડીયા, તો ડોક્ટર સાહેબ આપણે કહેતા હોય તો એ લેવાય, એનું માન્ય રખાય.
હમ હમ અને આજે સન્ડે છે તો શું પ્લાન છે તમારો?
સન્ડેનો પ્લાન તો કાંઈ ન હોય.
કાંઈ નથી, ઘરે ને ઘરે. તો રવિવારે છે ને મોસ્ટ ઓફલી અમે ઘરે જ હોય, કારણ કે અમે બધા ટ્રાફિકમાં છે ને બહુ ઓછા જાય.
ઘરે ને ઘરે.
અને સન્ડેના દિવસે ગમે ત્યાં જાય ને તો જે પૈસા આપીને એ પ્રમાણે કાંઈ મળે નહીં, કારણ કે બધા લોકો એક હારે નીકળ્યા હોય. પણ એ તે પાંચ વર્ષ લગી જ એવું છે. પછી અમે સન્ડે નીકળશું. કેમ કે કેમ મમ્મી અમે સન્ડે નીકળશું તમને ખબર છે?
મને નથી
કારણ કે પછી રિસીવની મોટા થઈ જાય, સ્કૂલે જ આવવા મળે તો રજાના દિવસે જ જવાનું હોય.
હા હા, તો રજાની દી કે હાલો ક્યાંક જઈએ એમ.
પછી એ લોકોને આડા દિવસે જ કે આપણે લઈ જઈએ એકવી નહીં, રજા પડે એટલે.
નહીં.
એટલે પછી આપણે જ્યારે વાર તહેવાર ને રજા ને એવું આવશે ને ત્યારે જ ફરવા જઈએ એવું લાગે છે.
હા હા,
અત્યારે તો અમે શું છે, ગમે ત્યારે નીકળવું હોય ને તો આ નીકળી જાય. ગાઈઝ, મેં કાલે કીધું હતું ને યોગા કરવાથી હેરફોલ થાય, તો આપણા સબસ્ક્રાઈબરે એમ કીધું છે કે યોગા કરવાથી હેરફોલ ન થાય. તો હવે મારા હેરફોલ હેનથી થતા છે ખબર નથી. તો એક નીલમબેન રાજપલે એવી કોમેન્ટ કરી કે સંદીપભાઈ બહુ પૈસા તમારે આવવાના છે એટલે હેરફોલ થતું છે. એવું હોય મમ્મી?
એટલે હેરપોર એટલે હું એમ
એટલે વાળ ખરે એમ. હું મમ્મી તમે તે હે
હવે પેલા એમ કેતા ટાઈલ વાળા ભાગશાળી હોય એમ કેતા, હા એમ.
હમ એ કે મેં કાલે અંબાણીનું ઉદાહરણ આપ્યું હતું કે એને ટકો થઈ ગયો છે આગળથી એમ.
હા,
તો કે તમારે એ કે હેરફોલ થવા મળ્યા છે ને એટલે ટકો થવાની તૈયારી છે, એટલે તમારે
એ ઉંમર પ્રમાણે એમ તો હું કહું છું બધાને વાળ પછી ખરે જ તે એમ.
હમ બધાના વાળ ખરે જ તે.
પણ ઉંમરનું તો હવે નથી, હવે નાના નહીં ધોળા થઈ જાય ને ખરે બધું થાય છે.
હમ હમ અને કાલે મેં એક સબસ્ક્રાઈબર એમ કીધું હતું કે યોગા કરીને ડાયરેક્ટ નાવા ન જવાય. એનું કારણ એણે કીધું છે કે સવાર સવારમાં યોગા કરો ને એટલે બીપી તમારું હાઈ થઈ જાય ને તરત નાવા જાઓ ને એટલે બીપી કાંક બોડીમાં થતું છે, ગરમી હોય ને ઠંડુ પાણી નાખો એટલે બીપી વધી વધઘટ થતી છે, કે એનાથી હાર્ટ એટેક આવવાના ચાન્સ વધારે રહે, એટલે કે યોગા કરીને તરત નાવા ન જવાય. એવું હોય મમ્મી? તમે તો યોગા જ નથી કરતા એટલે તમારે તો કાંઈ ખબર ન હોય.
હું અમે કાંઈ કરતા નથી એટલે અમને કાંઈ ખબર ન હોય. એવું હશે તો જ કોક કહેતા હોય ને ખબર હોય એટલે એમ.
હા, અને જો આ બાજુ અમારા ઘરનું મસાલિયું ભરાઈ રહ્યું છે. અને હળદર ક્યાંથી લ્યો મમ્મી તમે?
હળદર કરિયાણાની દુકાનેથી લઈને પછી દળાવી નાખીએ.
કરિયાણાની દુકાનેથી કાચી લઈને દળાવવાની.
હા હા, ગઠોડા લઈને દળાવી.
તો જો આ અમારું મસાલિયું છે, આમાંથી ઘણી ખરી દવા તો એવી છે કે આપણે કાંઈ બીમાર પડ્યા હોય ને તો ઉપયોગી થઈ જાય. પણ દેશી નુસ્ખા હવે થોડાક છે ને વધારે ગરમ પડવા માંડ્યા છે એવું લાગે છે મને. ચાલો હવે વઘારિયા ઠરી જાય, ખાઈ લઈ. વાગી ગયા છે બપોરના દોઢ અને જો ઘરે જમવા માટે આવ્યા છીએ તો મમ્મી બપોરે એમ કહેતા હતા ખીર, બટેકાનું શાક અને રોટલી બનાવવાની છે. તો અહીંયા આવ્યા ને ત્યાં કંઈક બીજું જ બનાવ્યું છે, ખીચડી બનાવી છે. કેમ મમ્મી આમ કર્યું?
રોહિતને કહો બટેકાના શાક ને ખીર કરવું છે, કે ખીચડી કરી નાખો ને, એટલે પછી ખીચડી કર.
એવું છે. તો રોહિતને છે ને ખીચડી ખાવાનું મન થયું હતું અને રોહિતને ગળામાં કાંઈક થઈ ગયું છે, એ દવાખાને બતાવવા ગયો તો પૂછ્યું ડોક્ટરે શું કીધું? શું કીધું ડોક્ટરે?
કાંઈ નહીં, નોર્મલ છે એ તો. એ દવા લખી આપી છે કે થઈ જાય.
બેન કે પહેલી દવા આપી હતી એમાં સારું ન થયું તો હવે?
એમાં એવું હતું, હું દવાખાને ગયો ને એટલે તારું ઓલું કાગળિયું લઈને ગયો.
હા હા
ત્યાં જઈને જોયું ને તે ખબર પડી કે આ સંદીપ છે. તું કાલ બતાવવા ગયો તો તારું કાગળિયું હતું.
હા
મને એને પૂછ્યું કે તારો તો એને કેમ છે તારા ભાઈને એમ.
હા
મેં કીધું રેડી છે, એને કાંઈ વાંધો નથી. તો પછી મને કે કાંઈ નહીં, તને આ દવા લખી દઉં છું, બે દી થઈ જાય રેડી.
હા રેડી કાંઈ નથી હજી, મારે એક દી છે દવા પૂરી થઈ એના, અને કાલ પાછું બતાવવા જવું જોઈએ. હજી ઓલા થોડા થોડા સાંધા તો છે જ, આમ ગળામાં બળતું બળ એવું છે.
દવા હજી પૂરી કરી એટલે થઈ જાય રેડી.
તો ચાલો આજે છે ને સન્ડે છે એટલે મમ્મી ક્યાંય જવાનું છે તમારે? ક્યાંય નથી જવાનું? તો આપણે ક્યાંય નથી જવાનું, દવા પીને મસ્ત મજાનું હુઈ જવાનું છે. અને હવે કાલથી આપણે છે ને શેડ્યુલ આખું ચેન્જ કરવાનું છે. રાતે છે ને જલ્દી હુઈ જવાનું છે, દસથી અગિયાર વાગ્યાના ગાળામાં, વધીને અગિયાર વાગે ને ત્યાં તો હુઈ જ જવાનું. કારણ કે મેં એવું સાંભળ્યું છે કે લોંગ ટાઈમ લગી બહુ ઉજાગરા થાય ને તોય કારક છે ને આંતરડામાં ને એમાં ચાંદા પડી જાય, કારણ કે આંતરડાને પાચન કરવાનો ટાઈમ દસ વાગ્યાનો હોય ને આરામ ન મળે એટલે બધા પ્રોબ્લેમ થાય. તમારું શું કહેવું મમ્મી?
અમારે કાંઈ નથી કેવું, અમે કહીશું પહેલેથી જ તમને કે હુઈ જાવ હુઈ જાવ હુઈ જાવ.
તમે કેટલા વાગે સુઈ જાઓ?
અમે તો અગિયાર વાગે ત્યાં હુઈ જાય.
મમ્મી અગિયાર વાગે સુઈ જાય, પછી અમે બાર એક વાગે બહારથી આવીને તો મમ્મીને એમ થાય સવાર પડી ગયું કે અડધી રાત થઈ ગઈ એમ થાય, એમ થાય ને મમ્મી?
ફકડ ફકડ કર્યા કરે, ખખડાવ્યા કરે બધું, તો આપણે એમ થાય કે આ સવાર પડી ગયું. હા,
હા
એવું નથી, વચ્ચે આપણે દસ વાગે હુઈ જ જતા. આ તો હમણાં ગણપતિ તહેવાર આવ્યો હતો કે ને, તો આપણે ગણપતિ જોવા જતા એટલે મોડું થઈ જતું.
હમ હમ તો હવે ગાઈઝ આપણે <coughs> પાછું છે ને ચેન્જ કરવું જોઈએ શેડ્યુલ.
ત્યાં પાછી હમણાં નવરાત્રી આવી જાય.
આ નવરાત્રી આવી જાય એટલે દસ દિવસ તો આરામ કરી લઈ. ગાઈઝ વાગી ગયા છે રોંઢાના પાંચ અને જો નાસ્તો કરવા માટે બેસી ગયા છે. આ બાજુ પપ્પા આવી ગયા છે, રોહિત આવી ગયો છે ને હું છે ને ચાન ફાફડી. મમ્મી છે ને હેલ્ધી નાસ્તો કરે છે અને રોહિત અનહેલ્ધી નાસ્તો કરે છે.
હાલો, હા, પાંચ મિનિટમાં આવ્યો.
જો આ બાજુ છે ને મમ્મી મસ્ત મજાનું સફરજન કાપવાનું મશીન લેતા આવે છે
હમ
અને તેમાંથી છે ને બિયા જોવો નીકળી જાય, મસ્ત મજાની ખાવાની મજા આવે. એને મમ્મી હેલ્ધી ખાવાનું એમ ને.
બિયા કાઢવા ન પડે એમને નીકળે.
તો તમને કેમ સફરજન ખાધું અત્યારે?
તો મારે એવું સા ન ખાવું તો સફરજન જ ખાવું ને.
મમ્મી ખાલી ચા છે ને દિવસમાં એક જ વાર ખાય એટલે એને કાંઈ નથી થતું. અમે બધા નકરો ચા ખાઈને એટલે મને એવું લાગે કાંઈક ને કાંઈક થતું છે. તારું શું કેવું?
મને કાંઈ થતું નથી.
આ ગળામાં તો તને થયું તો છે,
એ તો બધાને થાય,
એ કઈ ચાની હિસાબે થોડું થાય.
ચાય ગરમ પડે પડે ને પપ્પા ચા ગરમ
કઈ ન
ચા ગરમ ન પડે, તમે રખડો ને એ ગરમ પડે.
મેં આ બધા રખડવાનો પ્રોબ્લેમ છે.
રખડવાનો પ્રોબ્લેમ છે કે એ ગરમ પડે.
ચા પણ જો ચા પેલા ગવટિયા હતા ને એ કેટલી ચા પીવાના ગળે ગળે
હમ
કલાકે ને કલાકે પીતા
કલાકે ને કલાકે આપણા ગામના ગબ્બા, હા ગૌઢા માણા ગબ્બા હતા એ બધા કલાક કલાકે ચા પીતા, એટલે તો એસી નેવું વર્ષ જીવાય લે.
ઘણા ગૌઠા માણસ ઘણા
એવું છે. તો ગાઈઝ પેલાના જમાનામાં બહુ ચા પીતા, અત્યારે બધા એમ જ કહે કે દૂધ. આજ તો મેં એવી એક રીલ જોઈ કે ખાંડ નહીં ખાવાની, ગળ નહીં ખાવાનું, મધ નહીં ખાવું, એટલી વસ્તુ ન ખાવ ને એટલે તમારી બોડી છે ને સારી થઈ જાય, કાંઈ નુકસાન જ ન થાય.
ખાવું હું બગડે.
તો
બધો વેમ છે. હાલ એવો લઈ આય, દાખલો લઈ આય, ટ્રાય મારવી.
હમ
હું ખાંડ ખાવ અને એ નો ખાય, જોવી કોણ કેટલું વધારે જીવે છે. બધાનો ફાકો છે, બધા હાલી નીકળ્યા છે, બરોબર?
આપણે થોડા વૈજ્ઞાનિક છે કે એવું બે હારો પ્રોજેક્ટ કરીએ તો વૈજ્ઞાનિક હોય એ પ્રેક્ટિસ કરે.
એમને આ તો વાત છે, જે બધા એમ હાલી નીકળ્યા, ખાંડ ખાવાથી આમ થાય તેમ થાય, ટ્રાય મારવી જોઈ આવો સામે.
હા હમ હમ
પેલા બધા ખાતા જ ને એમ બધું ખાતા બધા.
હે, પેલા ખાતા હજી ખાય છે તો એકલું
હા,
પણ કહેવાનો મિનિંગ એ છે કે
જ જીવે છે. ખાંડ નો ખાતા હોય બરે, ખાંડ નો ખાતા હોય તો એનું આયુષ્ય વધી જવું જોઈએ ને, સો વર્ષ જીવવા જોવે ને, તો એ જેને ખાંડ ખાતા ને એ પચાસ સાઠ માં ઉકલી જાય છે, ને ખાય છે ને એ એકલું જ જીવે છે.
હમ હમ તો ગાઈઝ મને એવું લાગે ઉપરથી જે લખ્યું હોય ને એ થવાનું જ હોય, એટલે એવું બધું છે. ચાલો બહુ બધી ડિબીટ નહીં પકાવી, કારણ કે આ ડિબીટ ખાવા ઉપર બહુ વધારે થઈ જાય. તો ચાલો નાસ્તો કરી લઈએ, ચાય ઠંડી. સાંજના વાગી ગયા સાડા સાત અને સન્ડેનો દિવસ જો આખો દી આમને ઘરે વહી ગયો છે ને આ બાજુ પપ્પા બહારથી આવ્યા છે. તો પપ્પા શું લેવા ગયા હતા તમે?
હા, જુવાર લેવા ગયા હતા તારે વાટો ધાબા ઉપર નાખીએ છે ને આપણે, એમાં હું દાણા થઈ રહ્યા હતા આજ, તો દાણા પછી એ બધું કઈ જવાનું નહીં, તો મેં કીધું ઝાર લઈ ને એટલે બે દી કપાઈ જાય પાછું.
કેમ જુવાર ક્યાં નાખવાના? હા રોજ નાખો તમે પપ્પા જો હમ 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 પણ એમાં એવું છે, પારેવાને અત્યારે છે ને જુવાર ને એવું બહુ ઓછું ભાવે. દાણા હોય ને ફટાફટ ઉપાડી જાય, કલાકમાં એક દાણોય ન રહેવા દે.
દાણાઓને તરત ઉપાડી જાય, એક દાણો ન રહેવા દે. હા
અને ઘઉં ચોખા કે આ નાખો ને એટલે એ નથી ખાતા, બે દી પડ્યું રહે છે, એવું થાય છે.
હા, તારે તો પડ્યું રે બે દી સુધી.
કાંઈ નહીં, કાલે દાણા લેતા આવજો.
હા હા,
પારેવડાને હવે બધાને સારું સારું ભાવે, જેમ લોકોને કેમ સારું સારું ખાવું છે એમ.
વીઆઈપી થઈ ગયા પારેવાય વીઆઈપી.
અને હાલો ભાઈ, આજે તો ખાવામાં છે ને ફૂલ મોજ પડી જવાની છે.
દૂધી નાખી,
મમ્મીએ થેપલા બનાવ્યા છે અને દૂધી નથી નાખી થેપલામાં.
દૂધી નાખે તો જ મજા આવે.
દૂધી ડાળ વગર શાક કરીને તો દૂધી ક્યાંથી હોય?
હે, દૂધી મારા હાર અહીંયા ગયો ને તો એ કહેતા હતા લેતો જ હતો, હું વળી લાવ્યો નહીં.
છે.
મેં કીધું આપણે અહીંથી દીધી છે ને એટલે નહીં જોતી હોય.
તોય મોડું પડત ને, તું અત્યારે આવ્યો અમારો રોટલો લઈને.
અત્યારે નથી, આજ નહોતો ગયો, બે દી પહેલાની વાત છે.
છે.
આપણે જે દી દીધી એના વળતા દિવસે હું ગયો ત્યારે કહેતા હતા એને ગામડેથી આવી.
હા હા, ઠેક એમ ક્યાંકથી આવી છે.
તો આ બાજુ મમ્મી છે ને મસ્ત મજાના થેપલા બનાવવાની તૈયારી કરે છે.
હા,
અને ગાઈઝ આજ સન્ડે છે ને તો કાંઈ વ્લોગ ઉતરો નથી, તો હવે વિચારવી છે કાંઈક ગેમ બેમ રમીએ. તો મમ્મી તો થેપલા બનાવવામાં ટાઈમ વહી જાય અને હજી મમ્મીની જવાના છે સાંજે, કદાચ સોનલની એની ઘરે જવાના છો મમ્મી?
હવે વેલા નવરા થાવ જાવ, નકર તો પછી વાર જાવ.
પછી વાત એવું છે એમને, મેં તમે જાત તો હું આવત ને આપણે વિડીયો ઉતારત થોડીક વાર.
હા,
તો હવે જોઈ છે મમ્મીની જાય છે કે નહીં. તો રોહિતની આવે ને ત્યારે કાંઈક નવો આઈડિયા ખોલવી. બહુ બધા લોકોએ કાલે કોમેન્ટ કરી હતી કે મમ્મી બહુ કામ કરે છે. મમ્મી બહુ કામ કરો તમે?
કામ તો કરવું જ પડે ને.
લે હે હા એ છે, પણ એટલું મને એમ નહીં, તમે આ રોજનું આપણે કામ થઈ ગયું હોય, તમને લાગે આપણે કાંઈ કામ કરતા હોય તોય નવરા હોય એવું થોડુંક તો લાગતું હશે ને.
કોણ કરે તે કામ? કઈ બસ. હા હા, કાંઈ નવરા ક્યાં રહી છે?
લે એવું છે, મમ્મીને પાછું
બપોર વચ્ચે ઘડીક નવરા રહી છે તઈ તને એમ લાગે ખાય એટલે નવરા, તમે હેઠે જાઓ પછી તો અઢી વાગે નવરી થાવ.
આ વાસણ ને ઉટકવાનું.
હા, પછી પાંચ વાગે ત્યાં તો પાછું બીજું એનું કામ ન ચાલુ થઈ જાય, ઇસ્ત્રીનું આ તે તમારે ચા પાણીનું આ.
હા, એમને આમ તમને આમ એમ તો ન જ થાય ને, આમ આખો દી આમ શિડ્યુલ આમ તમને આમ કંટાળી જાવ કે એવું લાગે કે ન લાગે?
એવું ન લાગે, પણ એમને કામ કર્યા કરીએ.
કામ કર્યા રાખવી હળવું હળવું એમ વસ્તુ છે કે આ રોજિંદા જીવનની જે આપણે પ્રેક્ટિસ પડી ગઈ હોય ને
હા એમ, હા એમ. એમાં નવું કામ આપણે કરવું જ ન થાય એમ.
તો તો ન થાય. અને શું છે કઈ પોરની સણિયા ચોળી એવું કાંઈક પડ્યું હોય તો બતાવો.
હા,
હાલો આજે
ક્યાં આપણે ક્યાં લીધી તે?
પોર નહોતી લીધી, બનાવી નહોતી, કાંઈ પડ્યું જ નથી સણિયા ચોળીને એવું એવું છે.
ના રે ના, કાંઈ નહોતું. નહીં નહીં.
તો મમ્મી આ વખતે બનાવી નથી ને લીધી નથી ને એવું બધું છે. અને કાલના વ્લોગમાં એક કોમેન્ટ એવી આવી હતી કે સોનલની જે સણિયા ચોળી બતાવી તમે તો એ બનાવે છે અને વેચે છે, વેચતા નથી ભાઈ, ઘર પૂરતી બનાવી છે.
હમ.
અમારે ગુજરાતીમાં એવું છે કે લેડીઝ લોકો ઘણી ખરી એવી છે ને એને સિલાઈ મશીન હાલતી હોય ને તો હાથે બનાવી નાખે, હે ને મમ્મી?
હાથે બનાવી નાખે. હા, હાથે બનાવી નાખે એમ.
હા, કપડું એ ક્યાંકથી આવ્યું હોય અને મટીરિયલ એ બધું એમને મળી જાય, ખાલી મફતમાં સણિયા ચોળી બની જાય, સીવવાની ખાલી મહેનત લાગે.
હા, સીવવાની રે. હા,
એટલે અમારા ગુજરાતીમાં બધું એવું હોય, વાઘા ને એવું છે ને હાથે બનાવે, તૈયાર લેવું ન પડે. હે મમ્મી?
હા, આવડે ઈ બનાવે, ન આવડે ઈ તૈયાર લઈ લે.
હા, ન આવડે તૈયાર લઈ લે. ગાઈસ જો મસ્ત મજાના થેપલા ખાઈ લીધા છે ને હવે બધી કાલની જે કોમેન્ટ આવી છે ને વાંચવા બેસી ગયા છે હું ને રોહિત. તો સૌથી પહેલા કોની કોમેન્ટ આવી?
કલ્પેશ રાણા કે હું ડાયમંડમાં જ છું કે અત્યારે બહુ મંદી હાલે છે.
હા, અને મેનેજર છે ને અત્યારે આ રિયલમાં ડાયમંડમાં બહુ મંદી હાલે છે, પણ એ કાંઈ ખબર નથી પડતી. હું રોહિત હમણાં જો ઘરે આવતા હતા ને તો રસ્તા ઉપર જોયું, શું જોયું આપણે?
બધી હોટલો ફૂલ હતી ને રોડ લગી લાઈન હતી, બધા વેઇટિંગમાં હતા. તો આજુબાજુ ટ્રાફિકમાં જે બધા ઊભા હતા ને બધા એ જ વાત કરતા હતા કે આમાં કે મંદી કોને નડે છે.
વેઇટિંગમાં હતા, બરોબર. હમ મંદી ક્યાં છે? પછી આઈફોન લોન્ચ થયો તો એમાંય બધા લાઈનમાં હતા.
હા, તો બધા લાઈનમાં છે.
પછી ગણપતિ આવ્યા તો ગણપતિનો તહેવાર એ બધા એટલો ધૂમધામથી ઉજવો.
ખર્ચો બધા બહુ કર્યો, ડીજે ને એમ. પછી હમણાં નવરાત્રી આવે છે તો બધા કેવી ખરીદી કરે અને પાસ ને બધા લે જાય.
અને નવરાત્રી આવે છે તો હા પાસ લે, પછી બધી લેડીસો ચણિયા ચોળી બનાવશે, એમાં એટલો ખર્ચો થાય ને પછી લગ્નની સિઝન થાય, એમાં તો જોકે કરવો જ પડે. તો ચાલો હવે મંદી તો છે, પણ મને એવું લાગે માણાના મનમાં બધાને કરી ગઈ હોય એવું લાગે છે, કારણ કે પહેલાં જે લોકો લાખ રૂપિયા કમાતા હતા ને અત્યારે ત્રીસ હજાર કમાવા મળ્યા છે, એટલે એવું થતું છે. તારું કેવું?
આપણ ખર્ચા વધી ગયા ને આવક ઓછી થઈ જાય તો મંદી નડે જ ને.
હમ અમે જે રળતા ને પહેલાં એની કરતાં અમારે ઓછું થઈ ગયું હોય, પણ મંદી છે એવું ન કહીએ કાંઈ. નેક્સ્ટ કોમેન્ટ કેવી છે? બાકી હીરામાં તો અત્યારે ફૂલ મંદી છે.
અશ્વિન ડાભી, બાળક હશે માના વાળ ખસે.
માના માલા માના વાળ ખરશે એમ.
સાગર વેગડા, સોનલબેનને સોનલબેનના ભાભી ચણિયા ચોળી બનાવે છે કે કોના માટે કે સેલ કરવા બનાવે છે?
એ લોકો પોતે પહેરવા બનાવે, સેલ નથી કરતા.
ઠાકર શોભના જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
નરેશ મકવાણા જય માતાજી. ગીતાબેન ડોબરિયા, યોગા કરવાથી આપણું શરીર ગરમ થાય એટલે તરત જ કે નાવા ન જવાય નકર એટેક.
નાવું ન જોઈએ, ઠંડુ થાય પછી નાવું જોઈએ. ઓકે, નેક્સ્ટ કોમેન્ટ કોની છે?
કંચનબેન પટેલ, પપ્પાને રોહિત સરસ ગેમ રમ્યા.
હમ
મીના રાજદે જય શ્રી કૃષ્ણ. હિરલ પટેલ જય માતાજી.
હમ
રિતિક ડોંડા, યોગા કરવાથી આપણું બોડી એકદમ ગરમ થઈ જાય એટલે સીધું કે નાવા ન જવાય, હુમલાનું ઓલું રહે, બ્લડ પ્રેશર હાઈ હોય ને એટલે.
હાર્ટ એટેક આવવાનો ચાન્સ વધારે છે.
પાયલ કતરિયા જય સ્વામિનારાયણ. કૃષ્ણાબેન પટેલ, સોનલબેનને કુર્તી સરસ લીધી.
હમ
વર્ષા કાકડિયા ગુડ મોર્નિંગ. યોગા કરવાથી હેરફોલ ના થાય ક્યાંક વાંચેલ છે.
ઓકે.
ઈલાબેન રાજા જય શ્રી કૃષ્ણ. સોનલની કુર્તી બહુ જ સરસ છે, વજન ન કહેવાનો બધાને, બાળક નાનું ત્યારે એવું જ હોય, મોટું થાય પછી હાઈટ વધે.
હમ જય સ્વામિનારાયણ.
હર્ષ બામરોલિયા જય સ્વામિનારાયણ. રિદ્ધિ ભટ્ટ, સોનલબેન માટે કોઈ નાઇસ વિડીયો, સોનલબેન મસ્ત કુર્તી, નાઇસ વિડીયો સંદીપભાઈ, બંનેની રામ લક્ષ્મણની જોડી સરસ.
હમ Thank you.
કોમલ લાઠિયા, સોનલે કુર્તી ક્યાંથી લીધી અમને કયો પ્લીઝ.
તો ગાઈસ ક્યાંકથી દુકાનેથી લઈ લીધી છે, બધી ડિટેલ તો મને ન ખબર હોય.
રેખાબેન કાકડિયા, સોનલને બેન બાઉલ મંગાવી દેજે મને.
ઓકે.
નીલમ રાજપાલ, બે પાર્ટિસિપન્ટે નાઇસ, નીચે બેસવું પડે ગેમમાં બેનું લેવલ સરખું.
હા, એ રોહિત ઉપર હતો ને એટલે જીતી ગયો, બાકી નીચે હરખે હરખું હોય ને તો આ ટ્રાય મારશું.
આ તો ક્યારેક હરખે હરખામાં ટ્રાય મારશું, એમાં શું છે.
તમે કોમેન્ટ કરો.
અરુણાબેન મુગલા ગુડ મોર્નિંગ જય સ્વામિનારાયણ.
હમ.
વીએમ રાવલ, હવે ક્યાં ફરવા જવાના છો?
તો ગાઈઝ, હવે વિચારીએ છીએ કે ક્યાંક જાહું, બાકી તો દિવાળી ઉપર.
હવે તો હું દિવાળીનો મહિનો રહ્યો, હમણાં નવરાત્રી આવી જાય, નવ દસ દિવસ એમાં કપાઈ જાય તો દિવાળી આવી જાય.
હા, હમ દિવાળી જોઈએ ક્યાં જઈએ.
દિવાળી આ જોવી ક્યાં જ આવી છે. ગંગાબેન ફૂટ, જય ગોપાલ સંદીપભાઈ, ગુડ મોર્નિંગ.
હમ
રિસીવ પાંચ મહિનાનો થાય ત્યારે બેસ બેસતા શીખે.
બેસતા શીખે. હા,
સુનિલ લાઠિયા, જય શ્રી કૃષ્ણ, જય ગોપાલ. માયાબેન ઓઝા, સોનલે કુર્તી ક્યાંથી લીધી? શોપવાળાનો નંબર મૂકો.
ઓકે.
રિધિ તળાવ્યા, જય શ્રી કૃષ્ણ સંદીપભાઈ, યોગાથી હેરફોલ ન થાય.
જય શ્રી કૃષ્ણ. હમ
હર્ષાબેન લાઠિયા, સોનલે કુર્તી ક્યાંથી લીધી?
કુર્તી બધાને બહુ ગમી, પણ કુર્તીમાં સુરતમાં છે ને ઢગલો છે દુકાનો. તમે સુરત આવીને આટો મારી જાઓ, આખી માર્કેટ જ છે કપડાની, હે ને.
કેવલ લક્કડ, જય શ્રી કૃષ્ણ પોરબંદરથી. પછી કુંજનબેન ચૌહાણ, ગળામાં ચાંદા પડ્યા હોય તો એજ એજીથ્રો ટેબ્લેટ લઈ લ્યો.
એણે ટેબ્લેટ લખીને આપી છે.
મિત્તલ કાછડિયા, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ભારતી ઇસ્લાનિયા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ભટ્ટ રીટા, જય માતાજી.
જય માતાજી.
જયુ રાઠોડ, જય શ્રી કૃષ્ણ.
ગાઈઝ, આ હતી બધી કાલની કોમેન્ટ. અને હવે છે ને આજના વ્લોગમાં બેસ્ટ બેસ્ટ કોમેન્ટ આપો કે નેક્સ્ટ તમારે શું જોવું છે, તો અમે ટ્રાય કરીશું એ બતાવવાની. એની સાથે આજનો વ્લોગ અહીંયા એન્ડ કરવી છે. I hope કે તમને આ વિડીયો ગમ્યો છે. વિડીયો ગમ્યો તો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કર્યું તો પહેલાં કરી દેજો. Thank you for watching, bye bye.